મમ્મી બે આવે છે. જો આ તો હેઠી પડે. જો આ મસ્તનું હે છોકરાનું, મજા આવે જાની હે જાની. રામ રામ ને જય માતાજી બધાને. તો જો આજે તો આપણે વ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે. જો કેટલા વાગી ગયા છે? અઢીમાં પાંચ મિનિટની વાર છે, બે અને પચીસ મિનિટ થઈ ગઈ છે. તો અત્યારે આપણે આજ તો વ્લોગ મોડો ચાલુ કર્યો છે. અને આજ આપણે શનિવારની રજા નથી, નકર તો આપણે શનિવારની હીરામાં રજા આવે, પણ આજ શનિવારની રજા નથી હીરામાં, કેમ કે કાલે ખીર છે એટલે ખીરની રજા આવે, એટલે શનિવારનું કારખાનું ચાલુ હતું તો આપણે કામે ગયા હતા અને કામેથી અત્યારે વી આવ્યા છે. કેમ કે આપણે જવાનું છે બહાર ગામ, તો કયા ગામ જવાનું છે વિડીયોમાં આગળ બના રહીજો, તમને જાણવા મળી જશે કે કયા ગામ જવાના છે. તો જો અહીંયા તો ઘરમાં કાંઈક જાની મમ્મી તૈયાર હોતા થાય છે. તૈયાર થવાનું કેટલુંક બાકી હોય આપણે જોઈએ. જો અહીંયા જો આ કાંઈક તૈયાર થાય છે, કેટલુંક તાર તૈયાર થવાનું બાકી છે હજી?
બસ મારે જો થોડાક નખ રંગવાનું બાકી છે. જય માતાજી અને રામ રામ બધા. જો આપણે બહાર ગામ જવું એટલે આવું તો બધું સજાવટ બધી કરવી ને તો જણને તો એવું જ હોય કે કેટલીક વાર છે કેટલીક વાર છે એમ જ કરતા હોય. આપણને નિરાંતે તૈયાર ન થવા દે. અને જો ઠેલો ફેરો પણ હું ખેર કરવા નહીં જતી હો. આપણે જાવી છીએ રાજકોટ હીરુ માસી ને ઘીરે.
તો ક્યાં જાય?
અને આમ તો આપણે ફરી આવી થોડુંક આ ખેર ઉપર, કારણ કે આપણે આજ રમેશભાઈ ફોન આવ્યો તો ખબર છે તમને, ત્યાં જવાનું છે લગ્નમાં, એટલે આપણે ખેર પછી લગ્નમાં જવાનું જ છે, એટલે ખેર કરવા આપણે એમ નથી જવાનું.
હા, આપણે માસીને ઘીરે જઈશું પછી ક્યાં જવાનું?
પછી આપણે મામાની બધા રાજકોટ છે તો આપણે બધાને ઘીરે જઈશું, હગાવાલાને ઘીરે,
તો બધા મામાને ઘીરે અને માસીને ઘીરે જવાનું છે. અને ક્યાંક સારું લોકેશન હશે ને આપણે ફરવા પણ જવાનું છે. કોઈ રામવન છે, કોઈ બીજું છે, કોઈ આપણે ઓલું શું કહેવાય રેસકોર્સ, રેસકોર્સમાં ફરવા જઈશું, એ મોલમાં, એના જ્યાં જઈશું એનો વ્લોગ બનાવીશું.
મોલમાં જઈશું.
તો કાલનો વિડીયો તમે જોજો અને આજનો જો વિડીયો અમે રાજકોટ આવી છીએ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. અને કાલનો વ્લોગ એ પણ રાજકોટનો જ આવશે, વિડીયો જોવાનું ભૂલતા નહીં. જો રીતુલે જો તૈયાર થઈ ગયો છે. જો રીતુલે આવવાનો છે.
ગીસું છે કે ઈ કે છે મને બૂટ કાઢ દે ને હું નખ રંગી વાળું.
કાં રીતુલ? છોકરા નખ નો રંગે રીતુલ, છોકરા નખ નો રંગે.
મમ્મી કે મને રંગી.
બાય બાય કરતો બધા કે તો હાલો રાજકોટ, ક્યાં ક્યાં હાલો રાજકોટ, એમને એમ હરખું બોલ, હાલો રાજકોટ કે તો.
હાલો રાજકોટ કે તો
જો બૂટે બૂટે પહેરી લીધા. જો અહીં ઊભો છે નવલ, તારે આવું છે રાજકોટ?
ના ના, મારા પપ્પાને એવું પતંગો ને એવું આણવાના છે એટલે હું આઈને સગાવીશ પતંગ.
અહીંયા પતંગ સગાવી રાજકોટ નહીં થવું તારે?
ના ના.
ઋષિકા રાજકોટ આવવું છે?
ના ના.
નથી આવવું? અને અમારે જાનવી બેન ક્યાં ગયા છે? અમારે જો જાનવી રાજકોટ આવવાની છે, પણ જાનવી તો જો હજી સૂતી છે, હજી તે ક્યારે ઉઠશે અને ક્યારે તૈયાર થશે, હજી તેને તૈયાર થવાનું બાકી છે. જો અહીંયા હજી તો સૂતી છે, કેવી સૂતી છે જો.
અને જો અહીંયા તો મારા બા કાંઈક રહોડામાં ચા પાણી બનાવતા હોય એવું લાગે છે. અને જો હાથ કરે છે, જો શું બનાવ્યું બા?
હા, સા બનાવ્યો તો.
જો ચા બનાવ્યો છે. તો જો આપણે ચા પાણી પી લેવી પછી હવે રાજકોટ નીકળવી, પછી જાવી હળવા હળવા હાલતા થઈ જાય. તો વિડીયોમાં આગળ બના રહીજો. તો અત્યારે જો આપણે ગાડી પણ તૈયાર થઈ ગઈ અને ગાડી ઉપર આપણે બેસી ગયા એવી કા.
હા, હવે જો સ્ટાર્ટ કરવાની તૈયારી છે.
તો હાલો બા, હવે અમે રાજકોટ જાવી છીએ હો.
હા, તે જાઓ, બધાને રામ રામ કહેજો અને પછી જાવ ફોન કરજો અને પછી વી આવજો.
હા તે વાંધો નહીં, એ વાંધો નહીં.
હા, બધાને દાદા રામ રામ કહેજો.
હા તો સારું, હાલો અમે જઈએ હો.
હા, જાઓ તે આવજો હો, બધા તીકો આવજો બેટા.
જો અમારે જા બધા બેસી ગયા છે ગાડી.
બાને બાય બાય કે.
Bye bye.
bye bye, Ram Ram કહેજો ફૂઈને એનો હો બેટા. જાઓ.
જો આપણે હરધાર પહોંચી ગયા છીએ અને રીતુલને ઉધરાની માનતા હતી અહીંયા ગાંઠિયા મૂકવાની. તો આપણે ફરસાણની દુકાને આવતા રહ્યા છીએ. થોડીક થોડીક આપણે શરમ તો થાય છે વિડીયો ઉતારતા, પણ તોય કાંઈ વાંધો નહીં, હાલશે. અહીંયા આપણે દુકાને આવતા રહ્યા છે ગાંઠિયા લેવા. અત્યારે જો આપણે હરધાર પહોંચી ગયા છે અને આપણે રીતુલને ઉધરાની માનતા હતી એટલે જો આપણે ઊંધિયા પીરે આવ્યા છે ગાંઠિયા ધરવા. જો અહીંયા મંદિર છે, જો અહીંયા ઊંધિયા પીરનું મંદિર છે. તો હવે આપણે અહીંયા ગાંઠિયા ધરીએ. તો જો આપણે અહીંયા ઊંધિયા પીરે આપણે આવતા રહ્યા છીએ. તો જો અહીંયા આવું કાંઈક મંદિર છે ઊંધિયા પીરનું. તો
એ અંદર બી જાવું. એ રે તું રે ઘડીક ઓલા નાખવા દે.
જો આમાં દાન પેટીમાં પૈસા નાખે છે.
જા આમ આમ નાખવાના. આમ આમ નહીં ચાલો.
તો રીતુલ પૈસા નાખે એમાં. નાખી દીધા રીતુલ?
એ તો આમ હાટી કુ ખોડતો એમ ખોડે. લે આલે આમ આમ નહીં ચાલે.
નાખી દે, મૂકી દે.
એ
જો વૈયા ગયા. અને આપણે જો ગાંઠિયાની સોચ જો આપણે આમાં મૂકી દીધી છે, જો અહીંયા મૂકી છે.
એ હરખું બેહાય.
અને હવે બધા પગે લાગી લે. રીતુલ પગે લાગી લે.
આ આ બા માં પરથી બીજે
તો જો અત્યારે આપણે ગાંઠિયા ધરી દીધા છે અને હવે આપણે પ્રસાદી લઈ લેવી. કેમ કે અહીંયા નિયમ એવો છે કે ગાંઠિયા આપણે ઊંધિયા પીરને ધર્યા પછી અહીંથી આપણે બહાર ગાંઠિયા ન લઈ જવાય અને અહીંના આપણે ખાવા પડે અથવા અહીંયા કોઈક હોય અને આપણે દેવા પડે.
હાલા ગાંઠિયા ખાવા.
કેમ કે અહીંના ખૂટવાડી દેવાના, લઈ નહીં જવાના. અને અહીંના આપણે પાણી પી લેવાનું, હેઠા મોઢે ગેટ બહાર નહીં નીકળવાનું. અને કોઈ પણને ઉધરા થઈ હોય અને શ્રદ્ધાનો વિશ્વાસ હોય એટલે ઊંધિયા પીરે માનતા કરો એટલે ઉધરા મટી જાય. પછી અહીંયા ઊંધિયા પીરે ગાંઠિયા ધરી જવાના. અને અહીંયા દસ રૂપિયાની તેમ ગાંઠિયાની માનતા કરી હોય તો વીસ રૂપિયાના ગાંઠિયા ધરવાના. અને અહીંયા બસ સ્ટેન્ડમાં ઊંધિયા પીરનું મંદિર છે.
હાલ હાલ જલેબી જો.
તો અત્યારે જોઈ મેં હવે અહીંયા પ્રસાદી લેવા બેસી ગયા છે બધા. અને તો જો અને જલેબીની માનતા કરવી હોય તો હાલે. તો જો આપણે જલેબી લીધી છે થોડીક અને ગાંઠિયા પણ થોડાક લીધા છે.
હાલ ગાંઠિયા
માનતા હોય એ પ્રમાણે લેવાનું હોય. ને જો ખાવાનું ચાલુ કરી દીધું છે.
તો આને કઈ ખાવાય નથી.
જો અહીંયા ઊંધિયા પીરે જો ગાંઠિયા ને એવું ખાઈને જો અહીંયા જાનવીને એને હિસકો ને એવું બધું ખાવાનું ચાલુ કરી દીધું છે.
આને જો
જો અહીંયા છોકરાને રમત ગમતના જેવું રેસકોર્સમાં હોય એવું અહીંયા છે. તો જો અહીંયા છોકરા રમે એવું છે. તો જો જાનવી હિસકા ખાય છે. જો રીતુલ કીધે હિસકો નથી હાલતો, તે મમ્મીને કહે છે મમ્મી હિસકાય હે. જો જાનવી કહે છે હાલો બધા હિસકા ખાવા, અને રીતુલ કીધે જો હિસકો હાલતો નથી તો આપણે હિસકો પડતો ને હો રીતુલ, હો રીતુલ પડતો ને હો. જો રીતુલનો હિસકો હાલ્યો હવે. તો હાલો હવે આપણે નીકળવી રાજકોટ જાવી. વિડીયોમાં આગળ બના રહીજો. તો અત્યારે જો આપણે રાજકોટ તો નથી પહોંચ્યા, પણ જે અહીંયા રાજકોટ આવી ગયા હોય, અહીં નીકળ્યા હોય એને આ બોર્ડ જોતા તમને ખબર પડી ગઈ છે કે ક્યાં પહોંચી ગયા છે. તો અત્યારે જો આપણે સાડે પાંચનું પાટિયું વટીને આ હોટલ આવે છે, જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી. તો જો અહીંયા આપણે મોટી હોટલ છે. તો નાસ્તો કઈ કરવો છે કે હવે નથી કરવો?
ના, નાસ્તો અમે આપણે જલેબી ને એવું ખાધું હતું ને ગાંઠિયા, એટલે અમે નાસ્તો નથી કરવો. હવે કાલ ખેત આવીશું ને ત્યારે કરવો.
તો હવે નકર તો જાય નાસ્તો કરવાના ટેબલ પણ મસ્ત ના હે. ટેબલ જોતા જ એમ થાય કે ભાઈ નાસ્તો આપણે કરી જ લેવો છે. તો જો આ ના પાડે છે, કેમ કે આપણે ગાંઠિયા ને જલેબી ને એવું આપણે હરધર ખાધું છે, એટલે એ કે હવે આપણે કાલ ફરવા જઈએ રાજકોટ ક્યાંક ગમે એ સારા સ્થળે, ત્યારે નાસ્તો કરશું. તો અત્યારે અત્યારે હિંચકા ખાવા જવું છે?
હાલો ને જાવી ઘડીક વાર, છોકરાને લઈ જાય.
છોકરાનું બહાનું નથી ને?
ના ના, બધા જાય. હાલો બધા જાય.
હાલો આજ આપણે પણ હિંચકા ખાવી.
આમ તો આગળ બતક કેવો મસ્તી ના છે.
તો જો અહીંયા શું છે ઈ?
શું છે, બતક નથી?
તો જો રીતુલ ને જાનવી જો અમારી મોર હાલ્યા જાય છે. જો અહીંયા બતક છો કેટલી બધી છે.
રીતુલ ને મજા આવે છે.
જો અમારે રીતુલ તો જો પકડવા જાય છે.
રીતુલ એમ ન કરે, હાથમાં ન આવે.
જય જય સાસ મારી લે ના રીતુલ. જો ક્યાં બોલે છે, મજા આવે રીતુલ તને?
જો કેવું બોલે છે.
જો જો એક અહીંયા અહીંયા રીતુલ અહીંયા અહીંયા બોલે. જો જો
આ જો યા કાંઈ આ કેવું અસલ છે શું?
જા મસ્ત ના લપસ્યા હે, જા લપસ્યા હે ના હિસકા હે.
હાલો ઘડીક.
હાલ તો રીતુલ.
શું લેવા જવું છે?
હિસકા ખાવી ઘડીક વાર, નહીં મજા આવે.
તારે ખાવા છે?
હા જઈ, હાલો ઘડીક વાર.
એને નાસ્તો નથી કરવાનો, હિંચકા ખાવા છે. તો હાલો આપણે હિંચકા ખાવી અને રીતુલને એને હિંચકા ખવડાવી. જો આમાં તો અહીંયા બધું છે, મોટર ને એવું બધું, હમણાં બધામાં આપણે બેહારવી. જાનવી જો હાથે બેહીને મંડે છે હિંચકા ખાવા પોપટમાં, અને રીતુલને જો મોરલામાં બેહારે છે. રીતુલ તો બીવે છે મોરલા, કાંઈ ન કરે રીતુલ.
આવ
જો આમાં લાઇટો પણ ગોઠવેલી છે, પણ અત્યારે તો ન દેખાય, રાતે દેખાય, રાતે ચાલુ કરે એટલે.
લે હું આપું. બાય બાય કીધું.
તો આ બાજુ વી એટલે આમ રીતુલ ને બે નું સરખું દેખાય છે.
આને બીક લાગે છે, આને નથી લેવું.
હાલો કાંઈ નહીં હેઠ. રીતુલ જો લહર પટ્ટી ખાય છે, એ એને જો ઝાલવો પડે, નકર અહીંથી હેઠો પડે.
હાલ તો હાલ તો મજા આવે છે.
એ જો આમ જાનવી હોતન આવે છે. હવે જાનવી જો આમથી સડી તો રીતુલ હોતન ના સડવાઈ ગયો. જો જાનવી મમ્મી બે આવે છે. જો આ તો હેઠી પડે, જો લાગ્યું. તો જાનવી હાથ તો ચાલ ને કે જાનવી પડશે. તો જાનવી આવે છે બહાર પટ્ટી ખાન. હા એન એના હાથ તો ચાલવા જાય, એને બીક લાગે છે.
પકડી નો મેકી દે. લે આનું હાથ ધ્યાન રાખો. મેકી દે. ઓલ બાજુ હાથ મેકી. જાની આઈ
હા જો રીતુલ ને ગાડીમાં બેહાર્યો કે જો હેન્ડલ મીંડો આમ આમ કરવા. તો જાનવી બે બેસી ગયા. જો આમ આ મસ્ત નું હે છોકરાને મજા આવે જાનવી? હે જાનવી મજા આવે હે?
જાની હરખું ચાલ રાખજે.
બહુ ન ફેરવાય
હટ બંધ નો થાય ને ઘડીક ભલે ને મજા લઈ લેતા. એટલે મજા આવે છે તને? યા પણ
જાનવી. જાનવી જો સાલું એટલે બીજા વાહનમાં ઊભું રાખી દે, જાનવી ક્યાંક પડશે.
અરે ઈ તો
જો રીતુ રીતુલ ને જાનવી જો મીંડા ઠેકડા મારો જમ્પિંગમાં. જો
રીતુલ તો પડે બધ દેખા બેઠો.
એ એ જાનવી પડે.
યા
જો રીતુલ પડ્યો, મજા આવે રીતુલ.
આમે બહુ મજા આવતી છે. યા
જ્યારે આવો ત્યારે આ કાયદાનું બધું પાલન કરવું. અને જો અમારે રીતુલ ને જાનવી જો એમ માસી ક્યારના ઘીરે ગયા, તમે ક્યાં વી ગયા હતા?
એ આજે અમે તો આમ ગયા તા મરચા ડીટવા.
છે એમ ક્યારના ઘીરે વી આવ્યા હતા?
એવું છે.
ખડ રહ્યું ને ઓલ બાજુ આમ જરાક અધર કરે છે ને નીચે આવડું કાર્ડ હતું, કાર્ડ હતું.
મરચા ડીટિયા તોડ્યા, પછી ટ્રાફિક હતું બહુ.
છે.
વેલા ચોકડી.
ટ્રાફિક એવો હતો, તહેવાર હે ને.
તો અત્યારે જો આપણે મારા માસીને ઘીરે આવતા રહ્યા છીએ અને પહોંચી ગયા છીએ.
હા.
તો હવે આજનો વિડીયો આ પૂરો કરીએ છીએ. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આગળ શેર કરજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે નવા વિડીયોમાં. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે અમે ક્યાં ફરવા જવાના એ તમને ખબર પડે, એટલે કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા વિડીયોમાં. તો બાય બાય.